સાબરકાંઠાના ચાંપલાનાર ગામે એકસો પચાસ વર્ષ જૂની ગરબા પરંપરા આજે જીવંત, પાંચમી પેઢી સંભાળે છે વારસો. નવરાત્રી એટલે માત્ર નૃત્યોનો ઉલ્લાસ નહીં, પણ સંસ્કૃતિ અને શ્રદ્ધાનો જીવંત વારસો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાનું ચાંપલાનાર ગામ આજે પણ આ વાતને સાર્થક કરી રહ્યું છે, જ્યાં છેલ્લા એકસો પચાસ વર્ષથી ચાલી આવતી ગરબાની અનોખી પરંપરા પાંચમી પેઢી દ્વારા જાળવવામાં આવી રહી છે. આજે જ્યાં ગરબાના સ્વરૂપો બદલાઈ રહ્યા છે, ત્યાં ચાંપલાનાર ગામનો આ વારસાગત ગરબો પોતાની શુદ્ધતા અને ઐતિહાસિક મૂલ્ય જાળવી ઊભો છે. ગામના માંડવી વિસ્તારમાં નવલી નોરતાની રાત્રે એક વિશેષ ભક્તિમય માહોલ સર્જાય છે. અહીં શેરી ગરબાનું વિશેષ મહત્વ છે, જ્યાં ગ્રામ લોકો તેમની વ્યક્તિગત માનતા લઈ ઉમટી પડે છે અને તોલા ધરાવી પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. આ પરંપરા ગામની સમૂહ પૂજા અને સંસ્કૃતિની મોટું પ્રતીક બની ગયું છે. ગર્ભ શબ્દ પરથી જેનો ઉદ્ભવ માનવામાં આવે છે, તે ગરબો અહીં ભક્તિ અને ઉલ્લાસના સંગમ સાથે ઉજવાય છે. ઢોલ, ઢોળક, તાળ અને હાથ તાળીઓના પ્રાચીન સુર વચ્ચે જ્યારે ગ્રામ લોકો ગરબે ઘૂમે છે, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિભાવથી છવાઈ જાય છે. આ ગરબા માત્ર મનોરંજન જ નથી, પરંતુ ગુજરાતની અસ્મિતા, શ્રદ્ધા અને સંસ્કૃતિનું જીવંત ચિત્રણ છે. પાંચમી પેઢીના ખભે જવાબદારી. સૌથી નોંધનીય બાબત એ છે કે ચાંપલાનાર ગામનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો આજે તેની પાંચમી પેઢી દ્વારા ઉત્સાહપૂર્વક સંચાલિત થાય છે. યુવા પેઢી દ્વારા પૌરાણિક પરંપરાનું જતન એ દર્શાવે છે કે સાબરકાંઠાના ગ્રામ્ય ગૌરવમાં સંસ્કૃતિના મૂળિયા કેટલા ઊંડા છે. આમ ચાંપલાનાર ગામ માત્ર એક ગામ જ નહીં, પણ ગુજરાતના ભવ્ય વારસાનું એક પ્રેરણાદાયક ઉદાહરણ બની રહ્યું છે, જ્યાં ભૂતકાળની પરંપરા આજે પણ વર્તમાનમાં ધબકી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.